શું તમે ક્યારે એવો સમય અનુભવ્યો છે જ્યારે આખી દુનિયા સૂઈ રહી હોય પણ તમારી અંદર કોઈ દિવ્ય ઉર્જા હલચલ મચાવતી હોય? સવારના એ અમૂલ્ય સમયને કહેવાય છે બ્રહ્મ મુહૂર્ત. એ ક્ષણ હોય છે જ્યારે ઈશ્વર તમારી સૌથી નજીક હોય છે, જ્યારે તમારી આત્મા, મન અને પ્રકૃતિ સૌ શાંત હોય છે. અને એ જ સમયે જો તમે માત્ર 5 મિનિટ ઈશ્વર સાથે વાત કરો તો સમજો કિસ્મતનું દરેક બંધ દરવાજો ધીમે ધીમે ખુલવા લાગે છે. તમને કરોડોમાં એક એવું રહસ્ય કહેવાના છીએ જે ખૂબ ઓછા લોકો જાણે છે કે બ્રહ્મ મુહૂર્તમાં કરેલી વાતો માત્ર શબ્દો નથી હોતી, એ તમારા ભાગ્યના બીજ હોય છે. એ સમય માત્ર ધ્યાન કે પૂજાનો નથી, પણ એ ઈશ્વર સાથે આત્મિક સંવાદનો સમય છે. આ વિડીયોમાં અમે તમને કહીશું કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને કેવી રીતે માત્ર 5 મિનિટ ઈશ્વર સાથે વાત કરીને તમે તમારા જીવનની દિશા બદલી શકો છો. કેવી રીતે આ સમયે કરેલું આત્મચિંતન, પ્રાર્થના અને સંવાદ તમારી અંદર છુપાયેલા ચમત્કારોને જાગૃત કરી શકે છે. જો તમે થાકી ગયા છો તૂટેલી આશાઓથી, જો તમે દરરોજ માત્ર જીવવાની કોશિશ કરી રહ્યા છો, તો હવે સમય છે કંઈક બદલવાનો. ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને જાણીએ કે બ્રહ્મ મુહૂર્તમાં માત્ર 5 મિનિટમાં કેવી રીતે તમારું ભાગ્ય ચમકી શકે છે. વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માત્ર જ્ઞાન નથી, એક અનુભવ છે. મિત્રો, સૌથી પહેલા અમે જાણીશું બ્રહ્મ મુહૂર્ત શું છે, બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય અને તેની દિવ્ય શક્તિ. તો વિડીયોને ધ્યાનપૂર્વક સાંભળો. મિત્રો, શું તમે ક્યારે એ સમયને અનુભવ્યો છે જ્યારે આખી દુનિયા સૂઈ રહી હોય અને માત્ર તમારી આત્મા જાગતી હોય? એ સમય જ્યારે બહાર કોઈ અવાજ ન હોય પણ અંદર એક ગુંજાર હોય, જાણે કોઈ કહી રહ્યું હોય, હવે ઉઠો, હું તમારી રાહ જોઈ રહ્યો છું. એ જ રહસ્યથી ભરેલા ક્ષણનું નામ છે બ્રહ્મ મુહૂર્ત. આ શબ્દ જેટલો સાદો લાગે છે, તેનો અર્થ એટલો જ ઊંડો અને રહસ્યમય છે. બ્રહ્મ એટલે ઈશ્વરની શુદ્ધ ચેતના, બ્રહ્માંડની સર્વોચ્ચ ઉર્જા અને મુહૂર્ત એટલે શુભ સમય. જ્યારે આ બંને એકસાથે આવે છે તો એક એવો દ્વાર ખુલે છે જ્યાં મનુષ્ય અને બ્રહ્માંડ વચ્ચેનું અંતર ખતમ થવા લાગે છે. એ જ સમય હોય છે જ્યારે ઈશ્વર સૌની સાથે હોય છે. સવારના લગભગ 3:30થી 5 વાગ્યાની વચ્ચે જ્યારે આકાશમાં હળવી વાદળી રેખા દેખાવા લાગે છે, જ્યારે ધરતીના શ્વાસ ધીમા થઈ જાય છે અને જ્યારે હવા પણ મૌન થઈ જાય છે, ત્યારે બ્રહ્માંડ પોતાનું રહસ્ય ખોલે છે.
એ સમયે દરેક સાધક, દરેક યોગી, દરેક જાગૃત આત્મા પોતે જ ઉઠી જાય છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેને સ્પર્શ કર્યો હોય. આ માત્ર શાસ્ત્રોની વાત નથી, વિજ્ઞાન પણ માને છે કે એ જ સમય છે જ્યારે શરીરની દરેક વ્યવસ્થા સંતુલનમાં હોય છે, જ્યારે મગજ આલ્ફા વેવ્સની સ્થિતિમાં હોય છે અને અવચેતન મન સૌથી વધુ ગ્રહણશીલ હોય છે. એ જ કારણ છે કે આ સમયે મનમાં આવતા વિચારો માત્ર વિચાર નથી બનતા, એ તમારા ભવિષ્યની દિશા બની જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તમે જે કંઈ કરો છો એ સામાન્ય નથી હોતું. એક ગ્લાસ પાણી પીવું, એક ઊંડો શ્વાસ લેવો કે એક વાર હે ભગવાન કહેવું પણ દિવ્યતામાં લપેટાયેલું હોય છે. તમે એ ઉર્જા સાથે જોડાઈ જાઓ છો જે આખી સૃષ્ટિને ચલાવી રહી છે. અમારા ઋષિઓએ એ જ સમય પસંદ કર્યો હતો ધ્યાન, જપ, યોગ અને આત્મબોધ માટે, કારણ કે તેમને ખબર હતી આ સમયે ઈશ્વર માત્ર સાંભળાતા નથી પણ અનુભવાય છે. તમે તેને શબ્દોમાં બાંધી શકતા નથી, પણ તમે તેના સ્પર્શને તમારી આત્મામાં અનુભવી શકો છો. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં માત્ર 5 મિનિટ પણ મૌન બેસી જાઓ, પોતાની આંખો બંધ કરીને માત્ર શ્વાસનો અવાજ સાંભળો, તો તમને લાગશે જાણે સમય થંભી ગયો છે, જાણે તમે આ દુનિયામાં નહીં પણ ઈશ્વરના ખોળામાં બેઠા છો. એ 5 મિનિટમાં તમે જેટલું મેળવી શકો છો એ દિવસભરની ભાગદોડ, તપસ્યા અને પ્રાર્થનાથી પણ નથી મળતું. જેમણે આ અનુભવ મેળવ્યો છે તેમણે જીવનમાં ચમત્કાર જોયા છે. એવું નથી કે તેમની સમસ્યાઓ ખતમ થઈ ગઈ, પણ તેમણે પોતાને એટલું ઊંચું કરી લીધું કે સમસ્યાઓ તેમને સ્પર્શી ન શકી. પણ અફસોસ, અમારામાંથી મોટા ભાગના લોકો આ સમયને સૂઈને ગુમાવી દે છે. વિચારો, બ્રહ્માંડ તમને બોલાવે છે અને તમે ઓશીકું ફેરવીને ફરી સૂઈ જાઓ છો. તમારી સાથે વાત કરવા પોતે પરમાત્મા આવે છે. શું તમે જાણો છો કે તમે દર સવારે એક ચમત્કારિક અનુભવથી દૂર થઈ જાઓ છો, માત્ર તમારી આદતોના કારણે? હવે વિચારો, જો તમે માત્ર એક દિવસ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને 5 મિનિટ મૌન રહો, માત્ર ઈશ્વર સાથે હોય, તો શું થશે? તમારા શ્વાસ ધીમા થશે, તમારું હૃદય હળવું થશે અને તમારું મન કહેશે, આજે હું સાચે જ જીવંત છું. આ કોઈ કલ્પના નથી, આ સત્ય છે. દરેક આત્માને બ્રહ્માંડ સાથે મળવા માટે આ સમય આપવામાં આવ્યો છે. ફરક માત્ર એટલો છે કે કોણ તેને સ્વીકારે છે અને કોણ તેને અવગણીને સૂઈ જાય છે. હવે નિર્ણય તમારો છે. આવતી સવારે જ્યારે તમે તમારી આંખો ખોલો તો એ ન સમજશો કે માનો કે ઈશ્વરે તમને બોલાવ્યા છે જેથી તમે તેમને મળી શકો, માત્ર 5 મિનિટ માટે. મિત્રો, આગળ હવે અમે જાણીશું કે આ સમયે ધ્યાન કરવાથી અમારા વિચારો અને ઈચ્છાશક્તિ કેવી રીતે સશક્ત થાય છે.
જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં મૌન બેસો છો, જ્યારે તમારી આસપાસ ગાઢ શાંતિ હોય છે અને અંદર હળવા શ્વાસની લય, તો જે અનુભવ થાય છે એ માત્ર માનસિક શાંતિ નથી આપતો, એ તમારા વિચારોની ઊંડાઈ બદલી નાખે છે. કારણ કે એ સમયે તમારા મગજ પર કોઈ બાહ્ય બોજ નથી હોતો, ના કોઈની સાથે તુલના, ના કોઈ ટીકા, ના કોઈ દુનિયાની હલચલ. એ શાંત વાતાવરણમાં જે વિચાર અંદરથી નીકળે છે એ શુદ્ધ હોય છે, જેમ નદીનું એ પાણી જે પહાડોમાંથી હમણાં જ નીકળ્યું હોય, ના માટી મળી હોય, ના ગંદકી, માત્ર નિર્મળ અને તેજસ્વી. આ નિર્મળતામાં જન્મેલા વિચાર તમારી આત્માના વિચાર હોય છે, જે ડર કે અહંકારથી નહીં પણ પ્રેમ અને સત્યથી આવે છે. જ્યારે તમે દરરોજ આ શુભ સમયે ધ્યાન કરો છો, તો તમે તમારા વિચારોને નવો આકાર આપવા લાગો છો. એ વિચાર જે પહેલા ભ્રમિત હતા, તૂટેલી અવાજોમાં વિખરાયેલા હતા, હવે એક દિશામાં વહેવા લાગે છે. અને જ્યારે વિચારોને દિશા મળે છે ત્યારે ઈચ્છાશક્તિ જાગે છે. ઈચ્છાશક્તિ કોઈ જાદુ નથી, એ તમારી અંદર સૂતેલી એ શક્તિ છે જે તમારી ચેતનાને કહે છે, હું કરી શકું છું, હું બદલી શકું છું, હું મારી સીમાઓને પાર કરી શકું છું. પણ આ શક્તિ ત્યારે જ જાગે છે જ્યારે વિચારોમાં સ્પષ્ટતા હોય છે, અને આ સ્પષ્ટતા ત્યારે જ આવે છે જ્યારે તમે રોજ પોતાની સાથે મળો છો, ધ્યાનમાં, મૌનમાં, બ્રહ્મ મુહૂર્તમાં. આ સમય તમારી અંદરની સૌથી ઊંડી ઉર્જાને જગાડે છે. એ ઉર્જા જે વર્ષોથી બંધ રૂમમાં પડી હતી હવે શ્વાસ લેવા લાગે છે. અને પછી ધીમે ધીમે તમે અનુભવવા લાગો છો કે તમારી વિચારસૃષ્ટિમાં સ્થિરતા આવી રહી છે. જે પહેલા ઘરાતું હતું હવે ધૈર્યવાન બને છે, જે પહેલા ટાળતું હતું હવે સંકલ્પ કરે છે અને જે પહેલા ડરતું હતું હવે સાહસ કરે છે. બ્રહ્મ મુહૂર્તનું ધ્યાન માત્ર માનસિક વિશ્રામ નથી આપતું, એ તમને પોતાનું નેતૃત્વ કરવું શીખવે છે. જ્યારે તમે દર સવારે તમારી અંદરના ઈશ્વર સાથે જોડાઓ છો, તો દુનિયાની કોઈ શક્તિ તમને તોડી ન શકે, કારણ કે હવે તમે બીજાઓથી નહીં, પોતાની અંદરના પ્રકાશથી દિશા લો છો. અને એ જ છે ઈચ્છાશક્તિની સાચી શરૂઆત, કારણ કે જેને દર સવારે બ્રહ્માંડની ઉર્જાથી શક્તિ મળે છે તેને કોઈ અંધકાર કદી હરાવી ન શકે. શું તમે ક્યારે અનુભવ્યું છે કે જીવનમાં બદલાવ માટે આપણે ક્યાંક દૂર જવું કે મોટા કર્મો કરવા પડે છે એ જરૂરી નથી? વાસ્તવમાં એ બદલાવ આપણાથી ખૂબ નજીક આપણી અંદર જ છુપાયેલો હોય છે. એ બદલાવ શરૂ થાય છે આપણા વિચારોની ઊંડાઈથી, આપણા મનની શાંતિથી અને સૌથી મહત્વનું, પોતાની સાથે જોડાવાના એ નાનકડા પળથી જે આપણે દરરોજ અનુભવી શકીએ છીએ. જ્યારે તમે સવારની પહેલી કિરણ પહેલા ઉઠો છો બ્રહ્મ મુહૂર્તના પવિત્ર સમયમાં, ત્યારે દુનિયાના બધા શોરથી દૂર એક અલગ જ સુકૂન છવાયેલું હોય છે.
આ સમય માત્ર પ્રકૃતિ માટે જ નહીં પણ આપણા મન અને આત્મા માટે પણ સૌથી શુભ હોય છે. એ જ શાંતિમાં બેસીને જ્યારે તમે તમારી અંદર ઝાંકો છો તો તમને લાગે છે કે તમારું મન અને આત્મા એકદમ સ્પષ્ટ, શાંત અને જાગૃત છે. એ સમય તમારા માટે એક સુનહેરી બારી ખોલે છે જેમાંથી તમે તમારી આત્મા સાથે સંવાદ કરી શકો છો. જીવનને ઊંચું ઉઠાવવાની આ પદ્ધતિ એટલી જટિલ નથી જેટલી આપણે વિચારીએ છીએ. એમાં કોઈ જાદુ કે રહસ્યમય તત્વ નથી, માત્ર એક સાચો ઈરાદો જોઈએ અને એ છે પોતાની સાથે જોડાવાનો, પોતાની આત્માને સાંભળવાનો. દર સવારે જ્યારે તમે ઉઠો છો તો સૌથી પહેલા તમારી અંદરની એ અવાજને સાંભળો જે તમને કહે છે, આજે હું વધુ સારો બનીશ, આજે હું મારા જીવનને નવા પરિમાણ આપીશ. આ અવાજ તમારી આત્માની પુકાર હોય છે જે તમને તમારા સાચા સ્વરૂપ સાથે મળાવે છે. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધીમે ધીમે તમારા ચહેરા પર ઠંડુ પાણી છાંટો છો તો આ માત્ર શારીરિક ક્રિયા નથી પણ એ એક પ્રતીકાત્મક અનુભવ પણ છે, જાણે તમે તમારા જૂના વિચારો, જૂની આદતો અને તમારી જૂની સીમાઓને ધોઈ રહ્યા છો. આ પાણી તમારી અંદરની નકારાત્મકતા, ચિંતાઓ અને ડરને વહાવીને તમને એક નવી શરૂઆત આપે છે. પછી તમે એક શાંત સ્થળ પસંદ કરો, માત્ર તમે અને તમારું મન. એ સમયે જ્યારે તમે બેસો છો, આંખો બંધ કરો છો અને ઊંડો શ્વાસ લો છો તો તમે અનુભવો છો કે કેવી રીતે દરેક શ્વાસ સાથે તમારી ઉર્જા અંદર આવે છે અને બહાર નીકળે છે. અંદરની દરેક થાક, દરેક તણાવ, દરેક ચિંતા એ શ્વાસ સાથે વહી જાય છે. એ જ પળ હોય છે જ્યારે તમારું મન સંપૂર્ણ સ્થિર થાય છે અને તમે તમારી અંદરની એ સત્ય સાથે જોડાઈ જાઓ છો જે તમને દિશા બતાવે છે. આ મૌન અને શાંતિ વચ્ચે તમે તમારા હૃદયની ઊંડાઈથી ઈશ્વર સાથે વાત કરી શકો છો. કોઈ ખાસ ભાષા, કોઈ મંત્ર જરૂરી નથી, માત્ર તમારા મનની સાચી વાત કહો. તમારા ભય, તમારી આશાઓ, તમારા સ્વપ્નોને સામે મૂકો. જ્યારે તમે આ રીતે તમારી આત્મા સાથે સંવાદ કરો છો તો તમને લાગે છે કે કોઈ તમારી વાત સાંભળી રહ્યું છે, કોઈ તમારી દરેક સમસ્યાનો ઉકેલ જાણે છે અને તમારી મદદ માટે હંમેશા તૈયાર છે. આ સંવાદ ધીમે ધીમે તમારી અંદર એક નવી ઉર્જા અને વિશ્વાસ ભરે છે. તમે અનુભવવા લાગો છો કે તમે એકલા નથી, કોઈ તમારી દરેક કોશિશમાં સાથે છે. એ જ વિશ્વાસ અને ઉર્જા તમને આગળ વધવાની પ્રેરણા આપે છે. ધીમે ધીમે તમારી વિચારસૃષ્ટિમાં સ્પષ્ટતા આવે છે, તમારા નિર્ણયો સ્થિર થાય છે અને તમારી ઈચ્છાશક્તિ મજબૂત થાય છે.
શરૂઆતમાં તમારું મન આ નવા અભ્યાસને અપનાવવામાં કદાચ અટકી શકે છે. ઘણીવાર વિચારો ઉછળશે, તમારી ઊંઘ અને આળસ તમને અટકાવશે, પણ આ સ્વાભાવિક છે. દરેક નવા બદલાવ સાથે એ જ થાય છે. એવા સમયે હાર ન માનો, પણ પોતાની જાતને કહો, હું અહીં મારું જીવન બદલવા આવ્યો છું. એ જ પ્રતિબદ્ધતા તમને નિરંતરતામાં બાંધે છે અને અંતે એ તમને સફળ બનાવે છે. જ્યારે તમે સતત આ અભ્યાસ ચાલુ રાખશો તો તમે જોશો કે તમારી માનસિક શક્તિ વધી રહી છે. તમે તમારી અંદર છુપાયેલા એ ગુણોને ઓળખવા લાગશો જે પહેલા અસ્પષ્ટ હતા. તમારી વિચારસૃષ્ટિ ઊંડી થશે. તમે લાગણીઓ પર નિયંત્રણ રાખી શકશો અને દરેક પરિસ્થિતિમાં સંતુલન જાળવી શકશો. આ અભ્યાસ માત્ર તમારા મનને જ નહીં પણ તમારા શરીરને પણ લાભ પહોંચાડે છે. જ્યારે તમારું મન સ્થિર થાય છે તો તમારી ઊર્જા સાચી દિશામાં વહે છે. તમારું શરીર સ્વસ્થ અને સશક્ત અનુભવે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને તમારું સંપૂર્ણ આરોગ્ય વધુ સારું થાય છે. આ સંતુલન તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સુધારો લાવે છે. આ સરળ પદ્ધતિની સુંદરતા એ છે કે એ તમારી રોજિંદી જિંદગીમાં પણ બદલાવ લાવે છે. તમે કામમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકો છો, સંબંધોમાં વધુ સમજદારી બતાવી શકો છો અને જીવનના નાના નાના સુખોને પણ સંપૂર્ણ અનુભવી શકો છો. તમે તમારી અંદરની ખુશીને શોધો છો જે કોઈ બાહ્ય કારણ પર નિર્ભર નથી. આ પદ્ધતિ તમને તમારા સ્વપ્નોની નજીક લઈ જાય છે. જ્યારે તમે રોજ તમારા મન અને આત્મા સાથે જોડાઓ છો તો તમારા સ્વપ્નો સ્પષ્ટ થવા લાગે છે અને તમે તેને પ્રાપ્ત કરવાની દિશામાં મજબૂત પગલાં લેવા લાગો છો. આ તમારી અંદરની ઈચ્છાશક્તિને જગાડે છે જે તમને તમારી સીમાઓ પાર કરવામાં મદદ કરે છે. તમારું જીવન ધીમે ધીમે સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. તમે દરરોજ પોતાને વધુ સારું બનાવવાની કોશિશ કરો છો અને આ પ્રયાસ તમારી આત્માને તૃપ્ત કરે છે. તમારી વિચારસૃષ્ટિમાં નિખાર આવે છે અને તમે દરેક પરિસ્થિતિને ધૈર્ય અને સમજદારીથી સંભાળી શકો છો. સૌથી મોટી વાત એ છે કે આ પદ્ધતિ આપણને શીખવે છે કે સાચી શક્તિ આપણી અંદર જ છે. જ્યારે આપણે આપણી અંદરની ઉર્જાને ઓળખીએ છીએ અને તેને જાગૃત કરીએ છીએ ત્યારે આપણે આપણા જીવનના નિર્માતા બની જઈએ છીએ. આપણે બીજા પર નિર્ભર નથી રહેતા પણ પોતાની કિસ્મત પોતે લખીએ છીએ. આ પદ્ધતિ દરેક માટે ઉપલબ્ધ છે.
એ માટે ના કોઈ ગુરુની જરૂર છે, ના કોઈ ખાસ જગ્યાની, માત્ર જરૂર છે પોતાની નિષ્ઠા અને ધૈર્યની. એને અપનાવવું સરળ છે, પણ તેના પરિણામ ઊંડા અને સ્થાયી છે. જેમ જેમ તમે આ અભ્યાસ ચાલુ રાખશો, તમે જોશો કે તમારું મન વધુ શાંત થશે, તમારી વિચારસૃષ્ટિ વધુ સ્પષ્ટ થશે અને તમારી આત્મા વધુ શક્તિશાળી. તમારી દિનચર્યામાં નિયમિતતા આવશે, જે તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા આપશે. આ પદ્ધતિ માત્ર તમને જીવનમાં સ્થિરતા અને સંતુલન જ નથી આપતી, પણ તમને તમારા વાસ્તવિક સ્વરૂપ સાથે પણ મળાવે છે. આ મિલન જ જીવનનું સૌથી મોટું ઉપહાર છે. મિત્રો, આગળ અમે જાણીશું બ્રહ્મ મુહૂર્તમાં અમારા મગજની તરંગો કેવી રીતે બદલાય છે અને ચેતનાનો દ્વાર કેવી રીતે ખુલે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહો. મિત્રો, બ્રહ્મ મુહૂર્તનો સમય જે પ્રાતઃકાળની એ પવિત્ર ઘડી હોય છે જ્યારે સૂર્યની પહેલી કિરણ પણ ધરતી પર નથી આવતી, મનુષ્યના જીવનમાં એક અનોખી ઉર્જા અને શાંતિ લઈને આવે. આ એ સમય હોય છે જ્યારે વાતાવરણ શુદ્ધ, હવા તાજી અને મન પ્રાણ સુકૂનના અનોખા અનુભવથી ભરપૂર હોય છે. આ સમયે મગજની તરંગોમાં પણ એક અદ્ભુત બદલાવ થાય છે, જે આપણી ચેતનાના દ્વારને ખોલે છે અને આપણને એક નવા આધ્યાત્મિક અને માનસિક પરિમાણમાં લઈ જાય છે. જ્યારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગીએ છીએ તો આપણું મગજ સ્વાભાવિક રીતે આલ્ફા અને થીટા તરંગો તરફ ઝુકાવ કરે છે. આ મગજ તરંગો ઊંડી શાંતિ, ધ્યાન અને અવચેતન મન સાથે જોડાવાની સ્થિતિ દર્શાવે છે. દિવસના સામાન્ય સમયે આપણું મગજ મુખ્યત્વે બીટા તરંગોની ગતિમાં કામ કરે છે, જે વ્યસ્ત, તર્ક અને સક્રિય વિચારનું પ્રતિનિધિત્વ કરે છે. પણ બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે વાતાવરણમાં એક પ્રાકૃતિક શાંતિ હોય છે અને બાહ્ય ઉત્તેજનાઓ ઓછી હોય છે, તો આપણું મગજ સ્વાભાવિક રીતે એ તરંગો તરફ આગળ વધે છે જે ધ્યાન અને આત્મચિંતન માટે યોગ્ય હોય છે. આ સમયે મગજની તરંગો ધીમી, ઊંડી અને નિયમિત થઈ જાય છે. થીટા તરંગો, જે સામાન્ય રીતે ઊંડા ધ્યાન અને સ્વપ્નોની સ્થિતિ સાથે જોડાયેલી હોય છે, આ સમયે વધી જાય છે. આ એ સ્થિતિ છે જ્યાં મનુષ્ય પોતાની ઊંડી આંતરિક અનુભૂતિઓ અને અવચેતન વિચારો સાથે સંપર્ક કરી શકે છે. એટલું જ નહીં, આલ્ફા તરંગોની હાજરી પણ મગજને શાંતિ અને એકાગ્રતાની સ્થિતિમાં લઈ આવે છે, જેનાથી માનસિક તણાવ દૂર થાય છે અને મન સંપૂર્ણ તાજું થઈ જાય છે. જ્યારે મગજ આ તરંગોની સ્થિતિમાં હોય છે તો ચેતનાનો દ્વાર ખુલી જાય છે. આ દ્વાર માત્ર બાહ્ય દુનિયાની ભૌતિક સીમાઓથી ઉપર ઉઠીને આંતરિક વિશ્વની ઊંડાઈમાં પ્રવેશ કરવાનો અવસર આપે છે.
મુહૂર્તમાં આપણી ચેતના વિસ્તાર પ્રાપ્ત કરે છે, જેનાથી આપણે પોતાની વાસ્તવિકતા અને જીવનના રહસ્યોને સમજવા લાગીએ છીએ. આ સ્થિતિમાં મનુષ્ય પોતાની અંદરની આધ્યાત્મિક ઉર્જા સાથે જોડાય છે, જે તેને નવી દિશા, સાચી સમજ અને આંતરિક શાંતિ આપે છે. આ બદલાવ માત્ર માનસિક અને આધ્યાત્મિક સ્તરે જ નહીં પણ શારીરિક સ્તરે પણ અનુભવાય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી આપણા શરીરમાં હોર્મોનનું પ્રમાણ નિયંત્રિત થાય છે, જેનાથી તણાવ ઓછો થાય છે અને શરીરમાં ઉર્જાનો સંચાર વધે છે. એની સાથે આ સમયે ઉઠવાથી શરીરની જૈવિક ઘડી પણ સંતુલિત થાય છે, જેનાથી ઊંઘનું ચક્ર નિયમિત રહે છે અને સંપૂર્ણ આરોગ્ય વધુ સારું થાય છે. આ સમયની ખાસિયત એ પણ છે કે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન વાતાવરણમાં નકારાત્મક ઉર્જા ખૂબ ઓછી હોય છે અને સકારાત્મક ઉર્જા પ્રબળ હોય છે. છોડમાંથી નીકળતા ઓક્સિજનના અણુઓ વધુ હોય છે, જે મગજ માટે તાજગી અને સ્પષ્ટતા લાવે છે. આ પ્રાકૃતિક વાતાવરણ આપણા મગજની તરંગોને વધુ સુકૂન અને શાંતિ તરફ લઈ જાય છે. જ્યારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કે પ્રાર્થના કરીએ છીએ, તો આ મગજ તરંગોની એ પ્રાકૃતિક લહેર સાથે મળીને આપણા માનસિક અને આધ્યાત્મિક આરોગ્યને ઊંડાણથી સુધારે છે. ધ્યાનની સ્થિતિમાં મગજનું પ્રફુલ્લિત થવું અને તણાવનું દૂર થવું સહજ થાય છે. આપણા વિચારો સ્પષ્ટ અને નિયંત્રિત થાય છે, જેનાથી આપણે જીવનની ઉલઝનોને વધુ સમજદારીથી જોઈ શકીએ છીએ. એ જ સ્થિતિમાં નવી પ્રેરણા, સર્જનાત્મકતા અને ઉકેલની ઉર્જા જન્મ લે છે. બ્રહ્મ મુહૂર્તમાં ચેતનાનો દ્વાર ખુલવો આપણને આપણી અંદરની ગૂઢ શક્તિઓથી પરિચિત કરાવે છે. આ એ સમય છે જ્યારે આપણે આપણી અંતરાત્માનો અવાજ સાંભળી શકીએ છીએ, જે દિવસભરની ભાગદોડમાં અવારનવાર દબાઈ જાય છે. આ સ્થિતિમાં આપણે આપણા વાસ્તવિક સ્વભાવની નજીક પહોંચીએ છીએ, પોતાના ભય, ઈચ્છાઓ અને સત્યને ઓળખીએ છીએ. એ જ કારણ છે કે પ્રાચીન કાળથી યોગ, ધ્યાન અને સાધના માટે બ્રહ્મ મુહૂર્તને અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવ્યો છે. તેથી બ્રહ્મ મુહૂર્તમાં જાગવું માત્ર એક શારીરિક ક્રિયા નથી, પણ એ મન, મગજ અને આત્માની એક નવી શરૂઆત છે. એ આપણને આપણી અંદરના ગૂઢ રહસ્યો અને સંભાવનાઓ સાથે જોડે છે, જેનાથી આપણું જીવન વધુ શાંત, સ્પષ્ટ અને સફળ બને છે. આ સમયની ઊંડાઈમાં ડૂબીને આપણે માત્ર આપણા માનસિક આરોગ્યને વધુ સારું બનાવીએ છીએ, પણ આપણી આત્માની ઉન્નતિનો માર્ગ પણ પ્રશસ્ત કરીએ છીએ. જો આપણે આ બ્રહ્મ મુહૂર્તની શક્તિને સમજીને આપણા જીવનમાં નિયમિત રીતે અપનાવીએ, તો એ આપણને નવી ઉર્જા, સશક્ત ઈચ્છાશક્તિ અને ઊંડી ચેતનાનો અનુભવ કરાવે છે. એ જ કારણ છે કે જીવનના મહાન ઋષિ, યોગી અને સાધકો આ સમયને પોતાની સાધના અને ધ્યાન માટે સર્વશ્રેષ્ઠ માને છે.
મિત્રો, આગળ અમે જાણીશું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને 5 મિનિટ ઈશ્વર સાથે વાત કરવાની પદ્ધતિ વિશે. મિત્રો, અવારનવાર આપણે વિચારીએ છીએ કે ઈશ્વર સાથે વાત કરવી કે પ્રાર્થના કરવી એક જટિલ પ્રક્રિયા છે, જેમાં કોઈ ખાસ ભાષા, મંત્ર કે અનુષ્ઠાનની જરૂર હોય છે. પરંતુ સત્ય એ છે કે ઈશ્વર સાથે સંવાદ કરવો સૌથી સરળ અને સ્વાભાવિક ક્રિયા હોઈ શકે છે. માત્ર એક સાચા હૃદય, એક ખુલ્લા મન અને એક ઈમાનદાર પ્રયાસની જરૂર હોય છે. ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે વાતાવરણ શાંત હોય છે, તો તમારા શબ્દો સીધા તમારી આત્મા સુધી પહોંચે છે. તો આવો હું તમને કહું છું કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને માત્ર 5 મિનિટ કેવી રીતે તમે ઈશ્વર સાથે સરળ અને અસરકારક રીતે વાત કરી શકો છો, જેનાથી તમારી વિચારસૃષ્ટિ, તમારી ઊર્જા અને તમારી કિસ્મતમાં બદલાવ આવશે. સૌથી પહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું સૌથી જરૂરી છે. જ્યારે તમે સૂર્યની પહેલી કિરણ પહેલા ઉઠો છો, તો વાતાવરણમાં ઊર્જા, શાંતિ અને સકારાત્મકતાનું પ્રમાણ ખૂબ વધુ હોય છે. આ સમય આપણી અંદરની નકારાત્મકતા અને ઉલઝનોને દૂર કરવા માટે સંપૂર્ણ યોગ્ય હોય છે. તેથી તમારા દિવસની શરૂઆત આ જ પવિત્ર સમયથી કરો. જેવા તમે ઉઠો, તરત જ કેટલાક ઊંડા શ્વાસ લો. ધ્યાન આપો કે તમારા શ્વાસ ધીમે ધીમે તમારી નાકમાંથી અંદર અને બહાર જઈ રહ્યા છે. આ ઊંડા શ્વાસ તમારા મનને શાંત કરશે અને તમને વર્તમાનમાં લઈ આવશે. પછી પોતાને એ પળમાં સંપૂર્ણ રીતે હાજર અનુભવો. આ એકાગ્રતાની સ્થિતિમાં તમારું મન હવે ઈશ્વર સાથે વાત કરવા માટે તૈયાર થશે. હવે કોઈ મોટી કે જટિલ પ્રાર્થના વિચારશો નહીં. ઈશ્વર સાથે વાત કરવાની સૌથી સરળ રીત છે પોતાના હૃદયની વાત સીધી, સહજ અને કોઈ રોકટોક વગર કહેવી. તમે એવું માનો કે તમે તમારા સૌથી નજીકના મિત્ર સાથે વાત કરી રહ્યા છો, જે તમારી દરેક વાત સમજે છે અને તમારો સહારો બનવા માંગે છે. તમે કહી શકો છો, હે ઈશ્વર, મારી ભૂલોને માફ કરી દો, મને એ શક્તિ આપો જેનાથી હું મારા સ્વપ્નો પૂરા કરી શકું, મારા મનમાં શાંતિ ભરી દો અને મને સાચો માર્ગ બતાવો. તમારા શબ્દો ખૂબ સરળ હોઈ શકે છે, કારણ કે ઈશ્વર માટે ભાષાની કોઈ સીમા નથી. એ તમારી લાગણીઓને સમજે છે, તમારી ઈચ્છાઓને જાણે છે અને તમારી પીડાને અનુભવે છે. એ પછી કેટલીક મિનિટ શાંત બેસો, તમારી આંખો બંધ કરો અને એ દિવ્ય ઉર્જાને અનુભવો જે તમારી અંદર વહી રહી છે. તમે જોશો કે ધીમે ધીમે તમારા મનમાં એક અજીબ શાંતિ અને સુકૂનનો અનુભવ થશે. આ શાંતિ તમારા આખા દિવસની ઉર્જાનો સ્ત્રોત બને છે. આ પ્રક્રિયાને નિયમિત કરવાથી તમે જોશો કે તમારી વિચારસૃષ્ટિ સકારાત્મક થઈ રહી છે, તમારા હૃદયની ઈચ્છાઓ સ્પષ્ટ થઈ રહી છે અને તમારા જીવનમાં અનેક અજાણ્યા માર્ગો ખુલવા લાગશે.
હવે વાત કરીએ એ સરળ ઉપાયની જેનાથી તમે આ આધ્યાત્મિક સંવાદને વધુ અસરકારક બનાવી શકો છો. પહેલું છે કૃતજ્ઞતાનો ભાવ. તમારી પ્રાર્થનાના શબ્દોમાં હંમેશા ધન્યવાદ સામેલ કરો. ભલે તમારા જીવનમાં કેટલી પણ મુશ્કેલીઓ હોય, એ દિવસ માટે કંઈક ને કંઈક જરૂર હશે જેના માટે તમે ઈશ્વરનો આભાર વ્યક્ત કરી શકો. કૃતજ્ઞતા તમારા મનને નકારાત્મકતાથી દૂર કરી સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. બીજું, તમારા મનમાં વિશ્વાસ અને ધૈર્ય જાળવો. આ સંવાદ એક જ વારમાં તમને ચમત્કાર નહીં આપે, પણ સમય સાથે તમારી આંતરિક શક્તિ વધશે અને તમારી અંતર્દૃષ્ટિ ઊંડી થશે. આ વિશ્વાસ જ તમને નિરંતરતા માટે પ્રેરિત કરે છે. ત્રીજું, તમારી પ્રાર્થનામાં સ્પષ્ટતા રાખો. તમે જે ઈચ્છો છો એને ઝિઝક કે સંકોચ વગર વ્યક્ત કરો. અસ્પષ્ટતા મનમાં ભ્રમ પેદા કરે છે, પણ સ્પષ્ટતા તમને લક્ષ્ય તરફ સચોટ દિશા આપે છે. અંતે પોતાને સંપૂર્ણ રીતે ઈશ્વરના હાથમાં સોંપી દો. વાત કર્યા પછી એ માની લો કે જે પણ થશે એ તમારા સર્વોત્તમ હિતમાં થશે. આ ભરોસાથી તમારા મનમાં શાંતિ આવશે અને તમારા પ્રયાસોમાં શક્તિ વધશે. તો આ પ્રમાણે બ્રહ્મ મુહૂર્તમાં માત્ર 5 મિનિટ કાઢીને તમારા હૃદયની સાચી અને સરળ વાત ઈશ્વરને કહીને તમે માત્ર તમારી આધ્યાત્મિક યાત્રાને સશક્ત બનાવશો જ નહીં, પણ તમારી દૈનિક જિંદગીમાં પણ સકારાત્મક બદલાવ અનુભવશો. આ એક યાત્રા છે જેમાં દરરોજ તમારું મન અને તમારી આત્મા એકબીજા સાથે જોડાય છે. આ જોડાણથી તમારી ઈચ્છાશક્તિ મજબૂત થશે, તમારી વિચારસૃષ્ટિ વધુ સ્પષ્ટ થશે અને તમારી ઊર્જા ઊંચી થશે. ધીમે ધીમે તમે જોશો કે નકારાત્મક લાગણીઓ ઓછી થઈ રહી છે અને તમારા જીવનમાં સફળતા, શાંતિ અને આનંદ વધી રહ્યા છે. યાદ રાખો, આ વાતનો કોઈ એક નિશ્ચિત રીત નથી કે ઈશ્વર સાથે કેવી રીતે વાત કરવી. માત્ર તમારા હૃદયનો અવાજ સાંભળો, તમારી લાગણીઓને છુપાવ્યા વગર વ્યક્ત કરો અને એ પવિત્ર બ્રહ્મ મુહૂર્તની શક્તિનો લાભ ઉઠાવો. તો આજથી જ તમારા દિવસની શરૂઆત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ઈશ્વર સાથે વાત કરવાથી કરો. પવિત્ર આ સમયની ઉર્જાને તમારી અંદર સમાવો અને જુઓ કેવી રીતે તમારી જિંદગી ધીમે ધીમે એક નવી દિશા, નવી આશા અને નવી ખુશીઓથી ભરાઈ જાય છે. એ જ છે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને 5 મિનિટ ઈશ્વર સાથે વાત કરવાની સરળ પદ્ધતિ. એક એવી રીત જે તમને તમારા સ્વપ્નોની નજીક લઈ જાય છે અને તમારી કિસ્મત બદલવાની ચાવી બની જાય છે. તો સાથીઓ, બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, એ એક દ્વાર છે, એ પરમ શક્તિ સાથે જોડાવાનો જે આપણી અંદર છે, પણ આપણે અવારનવાર તેને ભૂલી જઈએ છીએ. તમે રોજ બ્રહ્મ મુહૂર્તમાં માત્ર 5 મિનિટ ઈશ્વર સાથે વાત કરો. ના કોઈ મંત્રની જરૂર છે, ના કોઈ ખાસ પદ્ધતિની. માત્ર આંખો બંધ કરીને ઈશ્વરનું સ્મરણ કરો.